નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં લાભ પાંચમ બાદ સરકાર મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે તેવી કૃષિમંત્રી રાઘવજી પટેલે સત્તાવાર જાહેરાત કરી હતી. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલની આગેવાનીમાં ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાના આયોજન અંગે બેઠક મળી હતી. ગુજરાતના ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે. ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને લક્ષ્યમાં લઈને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે વિશેષ આયોજન કર્યું છે. રાજ્ય સરકારે અગિયારમી નવેમ્બરથી નેવું દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરશે. ટેકાના ભાવે ખરીદી માટે એકસો સાઠથી વધુ ખરીદ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. આ કેન્દ્રો ખાતેથી નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતો ત્રણથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતે ઓનલાઈન નોંધણી કરી શકશે. ખેડૂતો નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પણ ઓનલાઈન નોંધણી કરાવી શકે છે.
ચાલુ વર્ષે ટેકાના ભાવથી ખરીદી કરવાની પ્રક્રિયા તારીખ ત્રીજી ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરી અને લાભ પાંચમથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. વિવિધ જણસીઓ જેવી કે મગફળી, સોયાબીન, અડદ, મગ જેવી વસ્તુઓની સરકાર ખરીદી પૂરતા પ્રમાણમાં કરશે. ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને ઉત્પાદનને ધ્યાને રાખીને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે વિશેષ આયોજન કર્યું છે, જેમાં ખેડૂતો પાસેથી મગફળી, મગ, અડદ, સોયાબીન જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. લાભ પાંચમથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જે નેવ દિવસ સુધી ચાલશે. વાવેતર વિસ્તારને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય નોડલ એજન્સી દ્વારા રાજ્યના એકસો સાઠથી વધુ ખરીદ કેન્દ્રો ખાતેથી ટેકાના ભાવે ખરીદ કરવામાં ખરીદી કરવામાં આવશે. વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો આગામી તારીખ ત્રણથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ગત વર્ષે ગુજરાતના એકસાઠ હજારથી વધુ લાભાર્થી ખેડૂતો પાસેથી રૂપિયા છસો એકોતેર કરોડથી વધુ કિંમતના એક લાખ અઢાર હજાર ટન મેટ્રિક ટન જથ્થાની ખરીદી ટેકાના ભાવે વિવિધ જણસીઓની કરવામાં આવેલ હતી.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.